તેમજ હું સપનામાં મારા જોવા ગયો મારો સબંધ થઈ ગયો મારા બાપા લગ્ન લઈ આવ્યા મારી જાન આવી તે માય ભાઈ હું જાન ખોલો લઈને ગયો ને તો ખોલું એચલું આખ્યું એલું આખ્યું ને તે ખાતલામાં ગોદલું ભેગું થઈ ગયું સપનો સપનો સપનાની વાત કરું છું ગોદલું ભેગું થઈ ગયું એ આપણે સપનામાં જ ખબર ન લે કે આપણે આપણે ફળફ્રૂટ ખાટલામાં ખાતલામાં ભરીએ છીએ કે ગોદલું બધું ભેગું થઈ ગયું હું તો માંજ મેં ભાગ્યો એ કીધું કન્યા પલ્લાઓ કન્યા આવ્યા કન્યા આવ્યા પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો હતો મેલાપ કરવાનો છે તે ભાઈ મેં છે ને હાથ જવા દીધો પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેતો તો એ વીચી થનક મારીને ત્યાં હોય બાપા કદી જાગી ગયો જાગ્યો ને તો નહીં માંદવો નહીં કન્યા નહીં ગોલદાદા નહીં જાનદી તેદુ નું નથી તલ લીધું કે છપનામાં પલી તોય એટલો જથકો લાગે તો હાચેન પલી તો હું પલી જીતી થાય આ હા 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 લઈ લો ખાસ મજા આવશે જો તમે હા અમે અમે બે ત્રણ એવી વાત છે તમને કહું એ અમારો ભૂરો છે ને એ અમે વાડીએ બેઠા ત્યારે આવે અને કીર્તિભાઈ આપડે જોયે તમે તમને આવશો એટલે દેખાડી હકીકત પાત્ર છે બાપુ બાવન મોતીસુર ના લાડવા ખાઈ હા બાવન બારો અને કોઈ થી ડાયાબીટીસ ગાંડાબીટીસ કઈ નો થાય પણ એ હવે જો આવા આવા જે ખાવા વાળા હોય ને એ ઘીરે નો એટલું ખાતા હોય એ આવા મેળાવડા ની વાત જોતા બાપુ કે ઉત્સવ કરે આ વખતે ધેફલા ઉલાડી નાખતો તે કા કોક ના પ્રસંગ હોય ન્યા પણ ભૂરો અમારે કોરોનામાં બાપુ હલવાઈ ગયો કોરોનામાં બધા પ્રસંગ બન થયા અને પછી ધીરે ધીરે ઓલા પચા પચા વાળા લગ્ન ચાલુ થયા કે ભાઈ પચા પચા જણામાં લગ્ન કરવા એમાં ઘણા એ છોકરાઓને એના દીકરાને ઘણા હારા લગન કરે નહીં બેટા આપણે તાત્કાલિક કરી લેવા પડે એમ છે વેવાય માનતા નથી અને બેટા કોરોનાના નિયમ પ્રમાણે પચામાં આપણે કરી લેવાના હોય ખૂબ ઉપાડ લીધા હવે આમાં તમે સાંભળીજો હવે આમાં ભુરાન શું કરું ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો પોગી જતો કારણ કે બાપને એમ થાય કે મારા દીકરાનો મિત્ર છે દીકરાને એમ થાય પપ્પાનું આમંત્રણ છે કાંઈ ન હોય તો એમ થાય કે દીકરી પરવાળાને એમ થાય કયો વરપક્ષવાળાનો મહેમાન છે અને વરપક્ષ વાળાને થાય કે કન્યા પક્ષના છે એમાં કોઈ પકડાય નહીં પણ હવે અહીંયા લગ્ન પચા પચા ને લાવવાના એટલે દીકરીના બાપે દીકરાના બાપાને કીધું કે પચાસ લઈને આવજો ભાઈ અહીંયા અમારે અમરેલી જી એટલે દીકરાનો બાપ હે તાળ ખાઈ ગયો કે સાંભળે ભાઈ હું પેલા એકલો વિયાઉ આપણે બે ગેટે ઉભા રહી પછી તમારા મહેમાન જા જાવાઈ ને અમારી માથે ઢોળો એમ નો હાલે આ મેં જેને કાઢા પૈ મને ખબર છે પસાને આપ્યા 51 માં થાઈ ગયો પરણે વગર વિયો ન દે તો મારો ગુગલો નઈ એક જગ્યાએ બાપુ આ કોરોનામાં એક જગ્યાએ એક સમાજની વાડી પાહે નીકળ્યું ને તો વરરાજો બહાર બેઠો બેઠો રોતો હતો હોય માડી હોય બાપા ઓલા કેમ રોય એ ઓન કે પોલીસ ઓળા જવા ન દેતા પસા પૂરા થઈ ગયા પોલીસ વાળાને બોલે મેં આને તો આવે છે મેન મુદ્દો છે આ ટુંડિયા સાહેબ ખીજાવ બહુ અરે મેં કીધું મને કે માયા ભાઈ પસા પૂરા થાય વરરાજો છે મને કે આમાં બધા એક હરખા લુગડા પહેરીને આવતા આપણે કેમ માનવું કે આ વરરાજો છે એમ આ ભૂરા ને આવું કીધું એટલે ઓલા બે વેવાય ગેટે જ ઉભે રહ્યા જે આવતા જાય હા ગૌતમભાઈ તક આ ફલાણા મહેમાન બરાબર છે

એમાં એક દી ભૂરો મારી વાડી આવ્યો ઉડી ગયેલા લેમ્પ જેવું મોટું હું ગાય આવ્યું હું આવે માયા ભાઈ તોલિક દયા લકાય માના પેટનું તવાય એટલે મેં કીધું અમારી હું ભૂલ તમારી ભૂલ એટલે તમારે ધ્યાન લકાય બાયા ભાઈ મારી હારે જે ભણતા ને એના ચોટલાઓના લગ્ન થાય બાયા ભાઈ મારા ભાઈ બંધ ના દીતલા પણ અને આ કોક ના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માં લે તે અરે મેં કીધું એમાં તારા ઘરના ના કે મને શું કામ કે મારા ઘર ના નામ નો લેતા માય ભાઈ મારું કુટુંબ છે ને કુટુંબ મિનાલ જેવું છે ખાલી મિનાલા લાગે બાકી હલામ બોલો બેલ કાંઈ હોય તો અરે મેં કે તારા કાકા મને કે મારા કાકા નામ લેતા જાવ ને કે બીજી થાય મારા કાકા નામ લેતા મેં ભાઈ મારો કાકો તો એવો ખલો ખલો તેને પહેલી વાર માલું જોવા મોકલો માલ દીકરો એનું તો લીધું આવ્યો અરે મેં કીધું તારા બા મારા બાલ નું નામ ન લેતા મારી બા છે ને ધન્યવાદ આપું મારા બાપા ને કોક જન્માન કરજો મારા બાપા નું જન્માન કરજો

આવી તો નહીં જ મારા ગલમાં હું તો કામ કરી ને તાર બા જેવી બોલકી હોય તાર બા જેવી નમણી હોય તાર બા વાન હોય તાર બા જેવી હાઈટ હોય એવી પસંદ કરે તો મારા બાપા ના પાલે મેં ધંધો કર્યો તો તું ધંધો દીકરા કલતો જ નહીં ધોકમાં એલું નાખી નાતા માલ જે બાકી મેં તેલું એ તલતો નહીં નકુતામાં દીકલા આંગલી આવી જાય આંબલી લે જાય છીપતી તમે છીપતી આવે તો તમે ધીકો માલી કાઢી એક દીકલા બાકી નકુતામાં તો હામાવાલો ખોલે તો જ મેલા મેં કીધું હું નહીં ભૂરા હું તારે કાકાને બોલાવું હું સમજાવું હા તમારી રીતે પાછી હોય તો તમે તારે બોલાવવાની હું તારે ભણવું છે ને બાય બાય વાત કાકાને કાકા મેં કીધું ભૂરો રાઈડ્યું નાખે મને કે એ ભલે નાખતો મને કે એને કાકા પાસે મન તુકારો તું મને કે ભાઈમાં ક્યાંય ન કરતો એ અમારા ઘરનો મુદ્દો આને પરણાવે મને આને ભણાવે

હું તોતલો છું એટલે તોતલો નહીં તોતલો તો તોતલો હોત ધીલુભાઈ તોતલો અંબાલી તો ગમે ત્યાં ડાલે વલગી ત્યાં હોત આ તો તમારો બદલી દો તો એટલે નથી તમારા ઘરમાં ઊંધી લા ગલા પાક આવી ગયા પંથા બદલી જાય તેનું લીધે આટા માલો તો ઈજ્જત વાત તો લાતા હવે ભૂલ્યો મૂંગો નહીં દે હવે પૂરો હજ થઈ જાય પિતાલી બોલે તાતા પિતાલી અત્યારે બાર વર્ષ મારા યોગ માં સમાધિ ના લાદી રામદેવ બાબા એટલે યોધ માં આવો પણ તાતા તાલે ભલો છે ગરબા નથી રીતલો નથી રીતલો તમને ચાલુ લાગે છે તમને ચાલુ લાગે છે પણ નથી રીતલો નથી રીતલો શાંત કર્યા ને મેં કીધું કે ભુરા હું રસ લઉં હવે તારા કાકા ને હું મનાવું છું હું વાત કરીએ છીએ એટલે મેં કીધું વડી લવાઈ વાત જવા ગયો હું હારે આવું કઈક ગોઠવીએ કઈ છે ક્યાંય મને કે આ માયાભાઈ બે જગ્યાએ ફોન આવ્યા પણ એકનું તો થઈ ગયું એક જગ્યાએ બાકી છે મેં કીધું હાલો હું હારે આવું અને ભૂરા હા હું હારે આવું તારે બોલવાનું નહીં અમે વાતો કરશું માયાભાઈ તમે આવો ને તો ગોબો ઉપલી જાય

અને આપણી ગુજરાતી ભાષા યાર ગમે ત્યાં જાજો દોસ્ત તમારી ભાષા નો ભૂલતા તમારો ગુરુ ને ન ભૂલતા સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું તમારો સદગુરુ ને ન ભૂલતા એ તમારી ભાષા છે તમારો મલક છે તમારો પરદેશ છે એ તમારો સદગુરુ

હા અમે એક એક વરરાજો ખેતર બરોબર આમ ફેરા ફરતો હતો ને તો જેને ફેરા ફરવાના છે બધાને ખબર છે અને બાકીના અગિયાર પછી બધા ફેરા ફરવાના છે અગિયાર જ પછી ઘણા તો તલવાર નવયુલી નાટક છે હો બેટી બચાવો અભિયાન રહી જાય વરરાજો જે પીણ બધાને ખબર હોય એ આમ વરરાજો જે પા ફેરો ફરે ને ખૂણા માં ખેતર હોય ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળી માલી ને ઉભેલા આણ વરરાજો જ્યાં પડખ્યા એવા વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલો મોટા લુ હવે તો ઘણું યુવાનો બહુ સારું છે અમે અમારે અમે પૈણા ચાર હા કીર્તિભાઈ ખરેખર વડીલો ને પૂછો કેવી તાણ માં પૈણે હા એ ગામડામાં જાન ગઈ હોય ખુરીશું કેવું ભાઈ ડબ્બા ઊંધા નાખ્યા હોય એની માથે રજાઈ નાખી હોય હામે બે ડબ્બા ઊંધા નાખ્યા એની માથે હિંડોળાની ખાટ મૂકી હોય એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય મોતીના રમકડા મૂકી દીધા હોય ખીલીએ તલવાર મૂકી દીધી હોય વરરાજા વરરાજાવાળે આમ બેઠો હોય વરરાજાને ન્યાલી કીધું હોય તારે મોટે ભાર હોય તારે બહુ બોલવાનું નહીં આડુળું બહુ જોવાનું નહીં એટલે આમ બેઠો હોય આમ આપણે કંઈ માવો ખાવા

આવી રીતે ઉતારો દેવાઈ ગયો હોય ત્યારે સાહેબ સંડા બાથરૂમ ડબલા લઈને બહાર જવાનું તાળીઓના ગગડાટ થી વધાવો મોદી સાહેબ ને સાહેબ કે ઘરે ઘરે આ શૌચાલય બનાવ્યા મોટી વાત ગામ સ્વચ્છ ત્યારે ઉતારવા જેને આપ્યો હોય ને એ દસ ડબલા લઈ હોય એ વળી રેત છે લાકડા હોય વરરાજા વાનો ખાઈ ખાઈ ને આવ્યો હોય એને પેટમાં ગડબડ હોય પાછું બહાર ઢોલી ભાઈ બેઠા હોય એ ઢોલી ને કીધું હોય વરરાજા બહાર નીકળે એટલે માંડવા સુધી વગડતા વગડતા આવવાનું છે એટલે એ ઢોલી ભાઈ માંડવા માંડવાની બહાર આમ બેઠા હોય જ બેઠા હોય

વરરાજો વળી કાંખમાં તલવાર નાખીને ખડી ખડી ગાજો જતો હોય જા જા પાછો ડેલે પોગે તો મોર ઢોલી થાય ધબુક ધબુક એલા ન્યા માંડવે નથી જાતો હું તો ઘડીક તો રેઢો મૂક્યા સેલ્ફી કરો છો ટૂંકમાં અમે ભૂરો ને જોવા ગયા જે ગામમાં જોવા ગયા બાપુ પણ ગામ વંડીએ સડીઓ માયાભાઈ આવ્યા માયાભાઈ આવ્યા જોવા આવ્યા હું વળી કહો નહીં મિત્રો આની હાટો આવ્યા આની હાટો આવ્યા મારા માટે મારો મિત્ર છે ગામમાં આખી વાતો થાય માયાભાઈનો મિત્રનો સંબંધ આપણા ગામમાં થાશે તો તો ઈ બાને માયાભાઈ કારકારક આવશે વાહ વાહ હગા હારા મળ્યા ફલાણા ભાઈને હગા હારા મળ્યા પોગ્યા પહેલાં રિપોર્ટ પહોંચી ગયા થા તો ત્યાં ગયા તા એ બધું સેટ્યુબેટ એમ

એ પૂછ્યું કે કેમ છે મારું મકું મકાન ગુડ આપનું ફેમિલી બધું ત્યાં ઓકે રસ્તે કે તકલીફ નથી પડશ ના ચા પડી યસ એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ ગયા ક્યાં વાત હે પૂછી એનો જવાબ મોઠામાં જીભ ની અંગ્રેજી શિવા ગા ને એમાંય માયાભાઈનો પાઈ બ બોલાવો આપણી ગુઘીને

ભૂરી આવ્યો શેલો ફેર એટલે ગણવાનો નહીં જોવાનો પણ બાપુ એક વન ચાળી કિલો નો દાગીનો વજન કાટા ઉપર કીર્તિભાઈ પડસાયો પડ્યો હોય ને તો પંદર કિલો દેખાડે શું મારા હાથ નવરો હોય છે તે દીકરી

બળી ગયેલા ઓઇલ નું પીપ જેમ આવતું હોય આફ્રિકા ને ઝાખું કરે એવું આફ્રિકા વાળા રૂપાળા લાગે પડખે નીકળે આખું દાંત બે તબકે દાંત કાઢ્યા ને તમ છે કે હાલે લે ઓ કાળી સૌદેશ ને દી જન્મ છે હો બાપ એક હાથમાં કેટલી એક હાથમાં રકાબી નો ખડકલો ખડેંગ ખડે

સીધી તમે મહેમાન આવે કિટલી મારી માવું કિટલીને ને બહાર ને અંદર તો ધોવે પણ આમાં તો કોઈ દી કઈ કોઈ નાખે નહીં કાંઈ નગર ખરેખર કાથીની દોરી આમ નાખીને અંદર ઘી નાખું જો અથવા તો ગરમ પાણી ભરી અને ગળી હલાવી અને પાણી કાઢ નાખવું જો આમાં જે માલ પીડ્યો એ નીકળી જાય અમુક ને ખરે બાપુ ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું જોઈ ને તો ચા હરામ થઈ જાય બોબરા છોકરો નાક ભર્યું એમ આપણે જે વિવેક કરીએ ને ભાઈ ને પહેલા આપો ભાઈ ને પહેલા આપો એ વિવેક નથી નાળ સમય ભાઈ માં વળ્યું જાય એમ આ યસ યસ રાસ યસ રાઈટ વિવેક નો વિવેક ન હાળાળાળ પેરો હરી જાય એમ

એના લગ્ન એને પરણાવી ગયો સદગુરુ હારે તો જ બેડો પાર થાય બાકી નથી સટકાઈ જાય છે યાર હા તે કીડી આવતી નથી આમ આમ કરે હવે ભૂરો કોકના ના આમ આમ કરે એ કાકા ને ટેવ આમ આમ કરવાની જેને સાઠો પાણી કહેવામાં આવે છે મિત્રો એને કાકાં ટેવ આમ આમ કરવાની રોજ દિયાશ મે સંધ્યા ટાણે પાછા ઘણા પીવાળો હું કે નો પીવાય ને હો આ દાદુ મારી નાખે ભાઈ આ નો હજે હાથી ના પેટમાં બોલે પીતા પીતા વાતો કરે જો તો કેવા માણસો જ્ઞાની ન પીવાય એક જણો એક જણા બધું વેચાઈ ગયો તે ખાલી બોટલનો નો ઢીગલો પડેલો બોટલો ના સૂટા ઘા કરે બજારમાં પી ગયેલો નો તે મારી જમીન વેચાવી નાખી તે મારી ગાડી વેચાવી નાખી તે મારી ઘોડીયું વેચાવી નાખી તે ભાઈ પણ જે ખતમ કરાવી નાખી એમાં ભરેલી આવી તે ભરી લે છું કે નહીં તારો કઈ વાક જ નથી ગાડું કરે ગાડી તારો ક્યાં કઈ વાગે છે તે થોડું કઈ વેચાવ્યું છે હવે કાકા ને તેવ એમાં ભૂરો બિચારો એ તો કીડી કાઢતો હતો પણ કાકા ને છોકા માર દીકરો કાયક પારકે પાદર ભૂંડા નો લગાવે તો કાકે કોણી મારી હું આમ આમ કરી એ પી લે હવે અમે અંગ્રેજી સિવાય બોલવાનું ના પાડી થી અમે ચા અંદર કીડી ઈ અંગ્રેજી અમને નહોતું આવડતું ટી ઇન ધ 8 ઇન ધ ટી ટી ઇન ધ 8 ઓકે હું અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં ખરેખર કહો વિશ્વમાં બાપુ વિશ્વમાં બોલવા ગયો મને મને કહેવા ગયો મને કહેવા ગયો મારી જેટલું બાપુ મને કહેવા ગયો આ મારી જેટલું અંગ્રેજી વિશ્વમાં કોઈ જ નથી આવડતું હું કામ મારું અંગ્રેજી બોલેલો વિશ્વ સમજી નથી આપતું એમાં મારો શું વાત પૂછો ભાઈને મે અમેરિકા જાય હું અમેરિકામાં અંગ્રેજી બોલું અમેરિકાવાળાને મોટો ફાટ્યા વોટ વોટ પ્લાન માં જાતો એરવોસ્ટે આવીને મારે અમે અંગ્રેજી બોલે ઈ નો સમજી શકે એવું હું બોલું એનું બોલેલું હું નો સમજી શકું પણ મારે બોલું ઈ હમજીય એકતા નથી અટવાય ઈ આપણે હું હું એક પહેલી વાર બાપુ પ્લાન માં બેઠો ને એરવોસ્ટે આવી મને કે હોટ ફાટ્યા આપને દાત કાઢે ગો ગમે આપણે આપણે અમથે ભલન ઘડી ખામા ઉભા રહે

ધોતલ તુઈ